તો રાજ્ય સરકાર દ્વારા ગંગા સ્વરૂપ મહિલાઓ માટે શરૂ કરવામાં આવેલી યોજના અંતર્ગત દર મહિને તેમના બેંક ખાતામાં 1250 રૂપિયા જમા કરવામાં આવે છે. આ યોજના દ્વારા મહિલાઓને આર્થિક સ્વાવલંબન મળે છે, જેથી તેમને અન્ય વ્યક્તિઓ કે કુટુંબ પર નિર્ભર રહેવું ન પડે અને તેઓ પોતાની જરૂરિયાત મુજબ રકમનો ઉપયોગ કરી શકે. યોજનામાં પારદર્શિતા જળવાય અને રૂપિયાનો દુરુપયોગ ન થાય તે માટે ગંગા સ્વરૂપ મહિલાઓએ પોતાની હયાતીની ખરાઈ કરાવવી જરૂરી છે. પાટણ જિલ્લામાં વહીવટી તંત્રની સૂચના મુજબ હાલ ઓનલાઈન ખરાઈ પ્રક્રિયા ચાલી રહી છે. જો કે પાટણ શહેરમાં ગંગા સ્વરૂપ મહિલાઓમાં ઓનલાઈન ખરાઈ પ્રક્રિયા પ્રત્યે ઉદાસીનતા જોવા મળી રહી છે. અત્યાર સુધી માત્ર 20% મહિલાઓએ જ ઓનલાઈન ખરાઈ કરાવી છે, જ્યારે લગભગ 3000 મહિલાઓ હજુ પણ આ પ્રક્રિયામાં આગળ આવી નથી. વહીવટી તંત્ર દ્વારા મહિલાઓને ઝડપી ખરાઈ પ્રક્રિયા પૂર્ણ કરવા અપીલ કરવામાં આવી છે.
માં ગંગા સ્વરૂપ મહિલા અંતર્ગત એક યોજના ચાલે છે, જેમાં જે મહિલાના પતિ એક્સપાયર થઈ ગયા હોય એ મહિલાને ગંગા સ્વરૂપ કહેવાય છે અને એને દર વર્ષે દર મહિને 1250 રૂપિયાનું જે યોજના અંતર્ગત મળે છે. તો પાટણની વાત કરીએ તો પાટણ જિલ્લામાં જે ગ્રામ સિટી છે એ સિટીમાં 3877 ગંગા સ્વરૂપ મહિલાઓ છે. આ તમામ મહિલાઓ માટે હવે એમની ખરાઈ કરવાની વખત આવ્યો છે, ત્યારે જે કામગીરી છે એ અત્યારે હાલ 1000 સુધી પહોંચી છે. જે મહિલાઓ છે એ મહિલાઓ જો હાજર હોય પાટણ સિટીમાં તો તેઓ પાટણ મામલતદાર કચેરીનો સંપર્ક કરે, કારણ કે એ ખરાઈ કરશે તો એમના ખાતામાં પૈસા આવશે અને એમને બેનિફિટ મળશે. એને લઈને ક્યાંક ને ક્યાંક જાગૃતિની જરૂર છે, પણ જે ગંગા સ્વરૂપ મહિલાઓ છે એ હજુ જોઈએ એટલી જાગૃતિ નથી. માત્ર અત્યારે હાલ છેલ્લા આંકડા મુજબ 1000 જેટલી મહિલાઓએ ખરાઈ થઈ છે, બાકીને જે કહી શકાય કે 3,000 જેટલી મહિલાઓ બાકી છે. ત્યારે GSTV અપીલ કરે છે કે જે ગંગા સ્વરૂપ મહિલાઓ છે એમની ખરાઈ કરવાની હોય એ તાત્કાલિક મામલતદાર કચેરી પાટણ સિટીમાં ઉપર પહોંચી જાય અને પોતાને મળતો લાભ લઈ શકે. અન્યથા જે તે વખતે જ્યારે ખાતું ડીમેજ થઈ જતું હોય અથવા તો સરકારની યોજના બને ત્યારે બૂમો પાડતા હોય ને આપણે લાભ ખોવાનો વારો આવે છે. એ પહેલાં જાગૃત થાઓ અને જે મામલતદાર કચેરીમાં ગંગા સ્વરૂપ મહિલામાં જે કંઈ એમને ડોક્યુમેન્ટ્સ પુરાવા જોઈએ છે એ પુરાવા લઈને હાજર થઈ જાઓ તો તમારું જે 1250 મળે છે એ ચાલુ રહે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.